રહેણાંકું છે. અમારા મકાન લઈ લીધા, અમને રોડ ઉપર લાવી દીધા, અમને ખાવાના પન્ના દાડાથી ફોફા પડ્યા ઈ. તમારે ઈમ સરકાર ચેવી હે, તમે ધરાતા નહીં. પબ્લિકને રોડ ઉપર લાવી દીધી તમે, અમારા રહેવાના મકાને તોડી નાખ્યા. મકાન અમે મકાન આલો.
ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીયલ શેડ ઊભા થયા, એ તો કે રાતોરાત ઊભા નહીં થયેલા કે સરકારને ખબર નહીં, એવું એવું તો નહોતું કે સરકારને ખબર નથી કે અહીંયા આગળ આપણે જે લોકોને વસવાટ આપેલો છે એની આજુબાજુ ગોચરની વ્યવસ્થા રાખવી પડે.
કોઈ નોટિસ નહીં. પાંચ વર્ષ પહેલા આલી ગયા હતા, એ પાંચ વર્ષની નોટિસ તાત્કાલિક રાતમાં જાગી જાય નોટિસ. તમારા મહિનાની પહેલા મુદત આલવી જોવે કે મહિના પહેલા તમે લો, તમારે આ પડે છે તો તમને ખાલી કરજો, તમારી રહેવાની વ્યવસ્થા કરજો. અને અમે તમારે અમારા પ્લોટ જોવી, તમારે પ્લોટ જોતા હોય તો અમને બતાવો તો ખરા. અમારું એંસી વર્ષનું અહીંયા રહેણાંકું છે.
એ પચાસ વર્ષથી ટેક્સ ઉઘરાવો, ખાલી હિસાબ લગાવો છે કોર્પોરેશનમાં છે કેટલો ટેક્સ ઉઘરાયેલો છે, તો આટલું બધું તમે ઉઘરાવ્યું, તમને ખબર નથી કે ભાઈ આ ગેરકાયદેસર રહેઠાણ રહેઠાણ થયેલા, તો તમે ઉઘરાવ્યું શું કરો અત્યાર સુધી પચાસ વર્ષ ટેક્સ? હવે આ લોકો એવું કહે છે કે ભાઈ આ અત્યારે ગેરકાયદેસરની વાત કરે છે, એમ કે તમે હેતુફેર કર્યા, પણ હેતુફેર કરવામાં અમે રબારી સમાજનો કોઈ જ વાંક નથી કે એમણે કોઈ જ હેતુફેર નહીં કર્યા. સૌથી વધારે હેતુફેર શરૂઆત ગણો અને સૌથી વધારે તો સરકાર તરફથી થયેલા છે.
પંદર દાડાથી તમે મકાન તોડો છો, બધાના લાઈન કરતા તમે કોઈને ખાવાનું પૂછવા આવો છો કે તમારા છોકરા જીવી છે કે ખાઈશી કે પીવી છે કઈ નહીં? આવો છો જોવા કોઈ? મકાન સામે મકાન આલો ને આ સરકાર નક્કી છે આ પડ્યું બધું મેં આઈને આરો એંસી વર્ષ ચો હુઈ ગયો તો હવે જાગ્યો ઈ લેવા બધાનું.
અને અને છેલ્લા પચાસ વર્ષથી આ લોકો રહે છે, એવું નહીં કે આજકાલ થયા.
અચ્છા, ના નામે હતા બધાના ઘર, એને એનઓસી ક્લિયર?
બધાના નામે હતા, લાઇટ બિલ ના એનું સીધું નહીં મેડમ, નામે હતા વાત સાચી, બધા બધાને લાઇટ બિલ આપતું આપી દીધું તો ખબર
હા.
રોડ ઉપર બધા બેહી રહ્યા છે ખાધા પીધા વગરના. સગાવાલા આવીને અમારું ખાવાનું પૂરું કરે છે. તમે અમને જમાડવા આવો છો કે આ ખાલી આ બધા નાટક કરવા આવો છો? અહીંયા અહીંયા આ નેતા આવે છે ને પેલો નેતા આવે છે, આવો તમને અમે વોટ આલીએ, તમને લાવીએ, આગળ બેહાડીએ.
જે કાચા મકાનો બાંધી, ઝૂંપડપટ્ટી બાંધી કે એ રીતે ધીરે ધીરે પાકા મકાનો બાંધી, પહેલાં સિંગલ માળ કર્યા, પછી ડબલ કર્યા. જેમ જેમ ગુજરાતનો વિકાસ થઈ ગયો એમને હંમેશા અમારા સમાજના કોઈ પેટે પાટા બાંધી બહાર ફર્યા નહીં કે બહાર એ લોકોએ જલસા કર્યા નહીં, મકાનો બાંધી અને લોકોને રહેવાની વ્યવસ્થા કરી આલી.
એંસી વર્ષ પહેલા તમારા સરકારનું હતું તો તમારે અહીંયા નતા રહેવા દેવા, તો અમે અહીંયા બાંધકામ ના કરત. અમે ખાડા ખોદી ખોદી લાઈનો કરાઈ કરાઈ પાણી લાયા, લાઈટો લાયા. અને હવે તમે આવો એવો તમારો હક જમાવો એવું તો ના ચાલે ને. તમારે સામે અમને કંઈક રહેવાની વ્યવસ્થા તો આલવી જોવે ને.
કુબેર નિગમ અને સિંધીઓને બધાને જંત્રીના ત્રીસ ટકા ભાવે બધાને રાહત કરી ફાળવી આપ્યા, તો શું રબારી સમાજે ગુનો કર્યો તેમને ફાળવી આપવા સરકારી ફરજમાં નહીં આપતું?
તૂટ્યા મકાનો, અનેકના ઘર વિખેરાઈ ગયા અને અનેક આંખોમાં અત્યારે આંસુ છે. અમદાવાદના ઓઢવ પાસે જે રબારી કોલોની છે ત્યાં અમે આવ્યા છીએ. છેલ્લા કેટલાય સમયથી અહીંયા ડિમોલિશનનું કામ ચાલી રહ્યું છે, અત્યારે પણ એ કામ ચાલે છે અને અહીંયા આવ્યા છીએ તો ચિતાર મેળવવો છે, ગ્રાઉન્ડ પરથી તમને બતાવવું છે કે જ્યારે આ ઘર તૂટે છે ત્યારે કેટલા સપના તૂટે છે. સાથે એ પણ બતાવવું છે કે આ દબાણની કામગીરી છેલ્લા કેટલાય સમયથી ચાલે છે, નોટિસ આપવામાં આવી હતી કે નહોતી આવી, કે પછી અહીંયાના લોકો શું સમજે છે? કારણ કે અહીંયાના લોકોનું એવું કહેવું છે કે અમે પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ અને અત્યાર સુધી અમને ક્યારેય કશું જ કહેવામાં નથી આવ્યું, તો અચાનકથી એવું કેમ યાદ આવ્યું કે આ ગેરકાયદેસર જમીન પર કોઈના ઘર બનેલા છે? બધું સમજવું છે, અહીંયાની પરિસ્થિતિ સમજવી છે, બંને પક્ષની વાત રજૂ કરવી છે. અહીંયાના લોકો સાથે પણ વાત કરીશું ને અહીંયાની પરિસ્થિતિ પણ તમને બતાવીશું. ઘણા બધા લોકો સાથે વાત કરવી છે પણ લોકો અહીંયા ડરેલા છે કે પછી એમને કોઈ પ્રોબ્લેમ છે એટલે લોકો વાત કરવા રેડી નથી. વિષ્ણુભાઈ છે. પહેલાં તો વિષ્ણુભાઈ, તમારું અહીંયા ઘર હતું કે કેમ અને કેટલા વર્ષોથી આ છે વસ્તી અહીંયા?
પાયલબેન, મારું ઘર અહીંયા જ છે, મારો જન્મ જ અહીં થયેલો છે. એવું હું વઢવાણ કોંગ્રેસનો પ્રમુખ છું. મારા ઘરની આગળ બી જે પ્લોટ હતો એમાં બી જે ત્યાં મકાનો એ બી તૂટેલા છે. હવે આ લોકોનું એવું કોર્પોરેશનનું અને આજે ડિમોલિશન કરવા છે, એમનું કહેવું એવું છે કે આ બધું ગેરકાયદેસર હતું. તો મેડમ, જ્યારે ઓગણીસો ને બાવનની અંદર આ જંગલ હતું ત્યારે એ જમીન સંપાદન કરી અને ગંદા વસવાટ નાબૂદી હેઠળ ટોટલ બસો સાઠ જેટલા મકાનો રબારી સમાજને અને પચાસ જેવા મકાનો દલિત સમાજને ફાળવ્યા હતા કે ભાઈ ગંદા વસવાટ નાબૂદી થાય સિટીમાંથી.
ત્યારે કોંગ્રેસની સરકાર હતી.
એટલે ત્યારે કોંગ્રેસની સરકારે જવાહરલાલ નહેરુની યોજના હતી અને ઓગણીસો સાહીઠમાં કામ ચાલુ થયું હતું અને ઓગણીસો ચોસઠમાં બધાને પોઝિશન બી આપી દીધા છે એવું.
હમ હમ
અને જ્યારે એ વખતે જંગલથી જે વિસ્તાર હતો, સિટીથી બહાર હતો. હવે થયું એવું કે જેમ જેમ વિકાસ થતો ગયો સિટીનો, શહેરોનો અને પ્રદેશનો, ગુજરાતનો, એમ એમ પબ્લિક વધતી ગઈ. હવે આ લોકો એવું કહે છે કે ભાઈ આ અત્યારે ગેરકાયદેસરની વાત કરે છે, એમ કે તમે હેતુફેર કર્યા.
હમ હમ
પણ હેતુફેર કરવામાં અમે રબારી સમાજનો કોઈ જ માગ નથી કે એમણે કોઈ જ હેતુફેર નહીં કર્યા. સૌથી વધારે હેતુફેર શરૂઆત ગણો અને સૌથી વધારે તો સરકાર તરફથી થયેલા છે કે જે આ તો સમજો કે અભણ પ્રજા હતી કે પેલા ભણેલા ગણેલા હતા. સૌ પ્રથમ એવું થયું કે જ્યારે અહીંયા આગળ ઓગણીસો ચોસઠમાં જ્યારે બધાને પોઝિશન આપવામાં આવ્યા એ વખતે એવું નક્કી થયું કે ભાઈ આ જે પર્ટિક્યુલર ગાયો ભેંસોના સંવર્ધન માટે અને ધંધો કરવા માટે આપી દીધું, એના માટે એમ કે ભાઈ રબારી સમાજને પકડી પકડી લાવ્યા હતા કે ભાઈ તમે રહો, તમારું ગાયોનું જે દૂધ હશે એના માટે ડેરી બનાવી હતી. તે વખતે પાયલોટ ડેરી હતી, પાયલોટ ડેરીમાંથી દૂધ ડેરીમાં દૂધ ઉઘરાવતા, દૂધ પાયલોટ ડેરીમાં જતું. એ વખતે ઘાસચારા માટે કે ભાઈ આટલા બધા દસ હજાર કરતાં વધારે ગાય ભેંસો હતી, તો એના માટે ઘાસચારા માટે સુએજ ફાર્મ એક વખત ચાલુ હતું. તો રબારી સમાજના અહીંથી રોજ બળદગાડા, સો બળદગાડા સવારથી નીકળતા અને બે અઢી વાગે બળદગાડામાં ઘાસ લાવી અને ગાય ભેંસોને ખવડાવતા. એ વખતે એવી વાત થયેલી હતી કે રબારી સમાજને રહેવા આવશે તો એમના ઢોર ઢાંખરને ચાર કે જે આપવા માટે ઘાસના ડેપો બનાવવામાં આવશે, સસ્તા દરે ઘાસ આપવામાં આવશે, ઘાસના ડેપો બનાવવામાં આવશે, દૂધ ઉઘરાવવામાં આવશે, દૂધની ડેરી બનાવવામાં આવશે, બધી જ વન ટાપા એમ કે લોલીપોપ કોક રાહત કોક જે બી આપશે એવી વાત એ વખતે થયેલી હતી. વત્તા એ વખતે એવું હતું કે આજુબાજુનો ટોટલ વિસ્તાર કોઈ જ વિસ્તાર વિકસિત નહોતો, તો ત્યારે ટોટલ ગૌચર હતું. હવે ઓગણીસો ને ઓગણસાઠ કે સાઠની અંદર યુગાન્ડાની અંદર જ્યારે ધમાલ થઈ અને ત્યાંથી જે આપણા ગુજરાતના લોકોને ખસેડવામાં આવ્યા, નિરાશ્રિત થયા, તો એમના માટે રહેવા માટે યુગાન્ડા પાર્ક આપ્યું અને ત્યાંના લોકોના વ્યાપારીઓ માટે અહીંયા આગળ રબારી કોલોની બાજુમાં જ રબારી કોલોનીના અડીને જ એક જ દિવાલે સીધી જીઆઈડીસી ઊભી કરી દીધી.
હમ
હવે જો તમે રબારી સમાજના લોકોનો મુખ્ય વ્યવસાય ગાય ભેંસોનો છે, તો ગાય ભેંસોનો વ્યવસાય હોય તો તમે કેવી રીતે બાજુમાં તમે જીઆઈડીસી ઊભી કરી શકો? એક તો પહેલો હેતુ ફેર એમણે કર્યો કે જે તદ્દન ગેરવ્યાજબી છે, પણ હવે શહેરમાં વિકાસ થતો હોય એ બી નિરાશ નથી, તો એમના માટે બી સરકારે વ્યવસ્થા કરી, જેમ આમ આ સમાજ માટે કરી તે રીતે એ સમાજ માટે કરી, તો ભાઈ ચલો ભાઈ એ લોકો બી રહી શકે, બધા કોઈ કોઈ પર્ટિક્યુલર સમાજ માટેનું આ નથી જગ્યા એમ. તો એ વખતે બી કોઈ અહીં અભણ હતા બીજા લોકો કે ભાઈ આનો ધીરે ધીરે વિકાસ થશે ને એ અમને જ ગળી જશે, અમારા સમાજ ઉપર આ આક્રમણ થશે એ ખબર નથી કોઈને.
અહીંયા બધા જ રબારી સમાજના લોકો રહે છે.
રબારી સમાજના લોકો રહે છે, બધા ફાળે જ છે એમના માટે. એ લોકો જ્યારે કોઈ નહોતું ત્યારે જંગલમાં અહીંયા રબારી સમાજના લોકો શું કહેવાય કે એકદમ એકદમ જંગલ જેવો વિસ્તાર તો એમાં આવેલા છે, બરાબર. ત્યારે સહેજ પણ અહીંયા આગળ કોઈ સુવિધા નહોતી, ત્યારે આ લોકોએ બિચારા પેટે પાટા બાંધી અને ધીરે ધીરે ગાય ભેંસો રાખીને એ કરેલું. હવે એમાં એવું થયું, પાયલોટ ડેરી એમણે બંધ કરી દીધી, એટલે એથી દૂધ ઉઘરાવતા દૂધ બી ઉઘરાવવાનું એ લોકોએ બંધ કરી કાઢ્યું. બીજી બાજુ એવું થયું કે દૂધ બંધ થઈ ગયું, ફરી પાછો વિકાસ થયો, સુએજ ફાર્મ બંધ કરી કાઢ્યું, એટલે ત્યાંથી જે ઘાસચારો ઢોરોને ખાવા આવતો હતો એ બી બંધ થઈ ગયો. અને આ બાજુ જે રીતે આ યુગાન્ડા પાર્ટી જે જીઆઈડીસી જે કાયદેસર હતી, અને પછી ધીરે ધીરે નાના મોટા ઇન્ડસ્ટ્રીના પેલા શેડો બનવા માંડ્યા અને આજુબાજુ ત્રણેય રબારી કોલોની, જશોદાનગર ગણો, અમરેવાડી ગણો અને ઓઢવ રબારી, ત્રણેય રબારી કોલોની પેરેલલ બાજુ બાજુમાં બધી જ જીઆઈડીસી ઊભી કરી દીધી. એટલે ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીયલ શેડ ઊભા થયા, એ તો કંઈ રાતોરાત ઊભા નહીં થયેલા કે સરકારને ખબર નહીં, એવું એવું તો નહોતું કે સરકારને ખબર નથી કે અહીંયા આગળ આપણે જે લોકોને વસવાટ આપેલો છે એની આજુબાજુ ગૌચરની વ્યવસ્થા રાખવી પડે, એવું તો ખબર નથી, એવું બી નહોતું. હવે ત્યાં આગળ ધીરે ધીરે થયું શું કે ભાઈ ટોટલ ગૌચર જતા રહ્યા, પાયલોટ ડેરી બંધ થઈ ગઈ, દૂધ ઉઘરાવાનું બંધ કરી કર્યું, ગાયોના ઘાસચારા માટે ડેપો ના આપ્યા, ગાયો માટે ભેંસો માટે એમ કે તમે ડિસ્પેન્સરી આપીશું, દવાખાનું બનાવીશું, કોઈ સગવડ ના મળી. છતાં અમારા અમારો જે સમાજ હતો એમણે ભાઈ ચલો એ વખતે એવું થયું કે જીઆઈડીસી બની, ત્યાં આગળ શું થયું કે ધીરે ધીરે લોકો કામદારો આવવા માંડ્યા. કામદારો આવે એટલે મજૂર વર્ગ, એમના આવકનો સ્ત્રોત ઓછો હોય એટલે સસ્તા ભાડાના મકાન શોધે.
તો એ વખતે તમે નહીં માનો કે એ વખતે યુપી બિહારમાં જ્યાંથી ત્યાંથી જે તડીપાર થયેલા હોય, અસામાજિક તત્વો હોય, બાજુના રાજ્યમાંથી, સપોઝ રાજસ્થાનના હોય, મહારાષ્ટ્રના હોય અને યુપી બિહારના, એ બધા કે અસામાજિક તત્વો ઘણો તડીપાર થયેલા, એ લોકોનો આશરો રબારી સમાજે આપ્યો. જે સો સો રૂપિયામાં મકાનો બનાવીને પછી એમાં રહેવા માટે રહેઠાણ આપ્યા અને એનાથી આ બધી ઇન્ડસ્ટ્રીનું ડેવલપ થઈ આજુબાજુ. એ બધી ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ.
અહીંયા જે હા
હવે ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ એટલે પછી ધીરે ધીરે પછી ગાય ભેંસોનું ઓછું થઈ ગયું. એટલે અમારા તો જે આજીવિકાથી જે હેતુ માટે અમને ફાળવ્યા હતા એ હેતુ સરકારે બધા રસ્તા બંધ કરી કાઢ્યા. ના છૂટકે લોકોને પછી માણસોને રાખવા માટે ફરજ પડી કે ભાઈ ચલો એ નહીં તો કંઈક તો ગુજરાત ચલાવવા માટે કંઈક તો જોઈએ. ભણેલા તો હતા નહીં કે ફટફટ સરકારી નોકરીઓ મળે. એટલે આવી રીતે જે કાચા મકાનો બાંધી, ઝૂંપડપટ્ટી બાંધી કે એ રીતે ધીરે ધીરે પાકા મકાનો બાંધી, પહેલાં સિંગલ માળ કર્યા, પછી ડબલ કર્યા. જેમ જેમ ગુજરાતનો વિકાસ થઈ ગયો એમને હંમેશા અમારા સમાજના કોઈ પેટે પાટા બાંધી બહાર ફર્યા નહીં કે બહાર એ લોકોએ જલસા કર્યા નહીં, મકાનો બાંધી અને લોકોને રહેવાની વ્યવસ્થા કરી આલી. અત્યારે હવે એમ કે અને છેલ્લા પચાસ વર્ષથી આ લોકો રહે છે, એવું નહીં કે આજકાલ થયા.
અચ્છા, ના નામે હતા બધાના ઘર, એને એનઓસી ક્લિયર?
બધાના નામે હતા લાઇટ બિલ ના, એનું સીધું નહીં મેડમ, નામે હતા વાત હતી, બધા બધાને લાઇટ બિલ આવતું આપ્યું હતું તો ખબર નથી લાઇટ બિલ આપણે લાઇટ બિલ લઈએ છીએ તો આ લોકોને કેમ આપીએ છીએ, ગેરકાયદેસર લાઇટ બિલ શું કરવા આપ્યું, પાણીના કનેક્શન શેના માટે આપ્યા?
હા.
તમે લાઇટ બિલ આપ્યું, પાણીના કનેક્શન આપ્યું, તે પચાસ વર્ષથી ટેક્સ ઉઘરાવો, ખાલી હિસાબ લગાવો છે કોર્પોરેશનમાં છે કેટલો ટેક્સ ઉઘરાયેલો છે. તો આટલું બધું તમે ઉઘરાવ્યું, તમને ખબર નથી કે ભાઈ આ ગેરકાયદેસર રહેઠાણ રહેઠાણ કર્યા તો તમે ઉઘરાવ્યું શું કરવા અત્યાર સુધી પચાસ વર્ષ ટેક્સ?
હમ અચ્છા, પાંચ વર્ષ પહેલા પણ નોટિસ આપી હતી કોઈ?
અને એકદમ પાંચ વર્ષ પહેલાં નોટિસ આપી હતી, પણ એ હા એમાં એવું હતું કે સરકાર અને એ રબારી સમાજના જે આગેવાનો ભેગા થઈ કોર્ટે જજમેન્ટ આપ્યું બે હજાર સત્તરમાં કે ભાઈ ભેગા થઈ અને આનો ઉકેલ લાવી અને રાહત દરે સરકાર એમને મકાનો જે હતા એમને ફાળવી આપે.
એમાં શું ઉલ્લેખ હતો?
પણ સરકાર આ સરકાર તો રાહત દરે આપવામાં સમજતી જ નહીં. એ લોકોને તો માર્કેટ વેલ્યુ જોતી હતી. હવે જે લોકોએ આજથી સાઠ વર્ષ પહેલાં જ્યારે રૂપિયાની કિંમત કેટલી હતી તમને ખબર છે કે એ વખતે પગાર કોઈનો સો રૂપિયા હતો ત્યારે પચીસ પચીસ રૂપિયા ભાડું ભરતા હતા. તો એ વખતનું હવે તમે અત્યારે જે કરવા જાઓ તો કમ્પેરિઝન પોસિબલ નહીં. જે રીતે બીજી જગ્યાએ આ લોકોએ હુડકોના મકાનો છે, ગુજરાત હાઉસિંગ ડેવલપમેન્ટના મકાનો છે, કુબેર નિગમ અને સિંધીઓને બધાને જંત્રીના ત્રીસ ટકા ભાવે બધાને રાહત કરી ફાળવી આપ્યા. તો શું રબારી સમાજે ગુનો કર્યો તેમને ફાળવી આપવા સરકારી ફરજમાં નહીં આપતું? એવું તો કશું કર્યું જ નહીં. એટલે અમે અમારે એક બાજુ લડત ચાલુ હતું, એક બાજુ પત્ર વ્યવહાર બી ચાલુ હતું કે ભાઈ તમે આ આપો, એ લોકો કે સારું સારું હવે વાત કરીએ વાત કરીએ. એમાં ને એમાં જે શું કહેવાય ટાઈમ લંબાતો ગયો લંબાતો ગયો અને ઓલ ઓફ સડન હજુ દસ દિવસ દીધા તો ગુરુવારે સીધું જ ડિમોલેશન ચાલુ થઈ ગયું without any without any prior notice.
કોઈ નોટિસ નથી આવી? હમ.
અને ડાયરેક્ટ આગળના દિવસે કે તમે આ એરા માર્યા નોટિસ કે નોટિસ તમે પાંચ વર્ષ પહેલાં આપેલી. પાંચ વર્ષ પહેલાં
હજુ ચાલુ છે. આજે ત્રણ વાગ્યાની નોટિસ આપી.
હમ શું?
આજે પણ પાછળ નોટિસ આપી, એ ત્રણ વાગ્યાની આપી. સવારે દસ વાગે આવીને કીધું કે ભાઈ આજે ખાલી કરી નાખજો, ત્રણ વાગે તમારું ખાલી કરવો પડશે પ્લોટ. તો હજુ પણ લોકો સામાન લઈને ભાગાભાગી કરી રહ્યા છે.
તમે અહીંયા જ રહો છો?
હા, હું પાછળ જ રહું છું.
અચ્છા, તો અહીંયા કેટલા એવા મકાનો છે કે જે મકાનો તૂટી ગયા છે ઓલરેડી?
ચાલુ જ છે ડિમોલિશન. તૂટી ગયા પાંચસો જેવા તો તૂટી ગયા છે અને માણસો તો બિચારા અહીંથી બધા રહેવાની વ્યવસ્થા કરે છે.
તમે અત્યારે જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જોવા મળશે, ઠેર ઠેર આ જોવા જ મળશે. કોઈ જગ્યાએ તમને કોઈ મકાન ઊભું જોવા નહીં મળે. દરેક જગ્યાએ નાખશો ને તો કચરાના ઢગલા કરી મૂકી દીધા. પચાસ પચાસ વર્ષના રહેણાંક હતા તો આ લોકોએ કોઈ જોયું નહીં, કોઈ નોટિસ આપતા નહીં, તોડી નાખે.
પણ એવું કહે છે ને કે પાંચ વર્ષ પહેલા નોટિસ આપી હતી, આજ નહીં તો કાલ ક્યારેક તો ખાલી કરવાનું.
અમને ખબર નહીં પાંચ વર્ષ પહેલાં શું નોટિસ આપી ખબર નહીં, પણ પચાસ વર્ષ ટેક્સી લેતા હતા અને દરેક વસ્તુ લેતા હતા અને તોય તોડી નાખ્યું.
કેમ, તમને શું લાગે છે કે અચાનકથી આ દબાણની કાર્યવાહી કેમ થઈ?
અમને તો ખબર જ નહીં કે આ પ્લોટ હતો, એ તો અમને જ ખબર નહીં. અમારી પેઢીઓ જતી રહી આમાં તો.
હમ
આ તો હવે ખબર પડી કે આ સરકાર જાગીને એમ કહે છે કે અમારો પ્લોટ છે.
હમ
આ ટેક્સ લેતા હતા, કેટલા વર્ષથી ભાડું ભરતા હતા, એ બધા પર કે કેમ ઊભું કરી ખબર જ પડતી નહીં.
હમ
અને પાછળ હજુ હાલ દોડા દોડી ચાલુ છે. તમે ત્યાં જશો તો ખબર પડશે શું સિચ્યુએશન છે.
દોડાદોડી ચાલુ. અચ્છા, તો આટલા બધા મકાનો તોડી નાખ્યા છે ઓલરેડી, તો એ બધાની વ્યવસ્થા ક્યાં કરી છે અત્યારે રહેવાની?
બધાએ પોતાની જાતે કરવાની વ્યવસ્થા. કોઈ સરકારે તો
હે?
રોડ ઉપર, રોડ ઉપર.
રોડ ઉપર ટાઈમ જ નથી આપ્યો. સરકારે કોઈ ટાઈમ જ નથી આપ્યો. જનતા પોતાના રિસ્ક ઉપર પોતાની જાતે મકાનો માટે અત્યાર સુધી તો અમે અમારા મંદિરમાં વ્યવસ્થા કરી, જમવાની બી બધી લોકોની વ્યવસ્થા કરી, અમે ખવડાવતા હતા, ઊંઘવા માટે અમે વ્યવસ્થા કરી છે, એની પ્રજાએ કરી.
હમ હમ હમ
સરકારે તો કોઈ વ્યવસ્થા, સરકારની વાર કોર્પોરેટર, ધારાસભ્ય કે સરકારના કોઈ રિપ્રેઝેન્ટેટિવ કોઈ જોવા તો આવતું જ નથી કે શું પરિસ્થિતિ છે, કે જેમને વોટ આપીને ચૂંટીને મોકલ્યા છે એ તો કોઈ જોવા આવતું નથી.
હમ હમ હમ
કે અહીંના સપોઝ કમિશનર છે, એની એની ફરજમાં આવે છે કે બધાને નોટિસ આપી અને જે બી વિક્ટીમ થયો છે એનું જેનું તૂટે છે એને બી ચાવી આપી અને એની ઓલ્ટરનેટિવ વ્યવસ્થા કરી. એ તો વ્યવસ્થા કોઈની કરી જ નહીં હજુ સુધી.
હમ
અમે એ કેટલી વાર ડિમાન્ડ કરી, એથી વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન આવ્યા હતા, એમણે બી એ જ કહ્યું કે ભાઈ અમને તમે એટલે કે હવે સારું, હવે અમે બધાને વ્યવસ્થા કરીને પછી તોડીશું. છતાં પણ આટલું કહેવામાં આવે છતાં પણ, અને હવે રિસ્પોન્સિબલ પર્સનો કે એવા જેવા તેવા માણસો નહીં, સરકારના રિસ્પોન્સિબલ પર્સનો કે જેના રિપ્રેઝેન્ટેટિવ સરકારના છે, તો એ લોકો બી જો આ રીતે કરતા હોય તો આ તો એક અંગ્રેજો અથવા તાલિબાનો કરતાં બી ખરાબ પેલી એ કહેવાય કે આ રાજ કહેવાય કે જેમાં પબ્લિક મરી રહી છે, કોઈ જોવા આવવા વાળું નથી. પબ્લિક જાતે પોતાના જે વાસણો છે કે ઘરનું રાસ રચેલું છે કે જે છે એ બધું લઈ અને અત્યારે દોડા દોડી કરે છે મકાન શોધવા માટે, એવી હાલત છે અત્યારે.
અચ્છા, અહીંયાના લોકોને ખ્યાલ હતો ખરી કે આજ નહીં તો કાલ અહીંયાથી ખાલી તો કરવું જ પડશે?
ના, એવી કોઈ એવી શંકાઓ તો લોકો પહેલાંથી વ્યવસ્થા ના કરી, ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી રાખી હોત એવું તો કોઈ હતું નહીં. એટલે વાતો ચાલે છે કે સરકાર જોડે એને એ તો આ સરકારની જોડે જ્યારે એકબીજા જોડે પેલી મડાગાંઠ હોય તો ઉકેલવામાં વાર લાગે, એટલે કે જ્યારે આવશે તો આપણે કમસે કમ અઠવાડિયે નોટિસ આપશે તો જે બી હશે બધા ખાલી કરી કાઢીશું, એવું તો કોઈ ટાઈમ જ નથી આવ્યો.
હમ હમ
ઇવન રજાના દિવસે બી ડિમોલેશન ચાલુ રાખ્યું છે. અને હવે વધારે બહુ પરિસ્થિતિ ભયંકર હતી કે ભાઈ હવે આમાં કંટ્રોલ બહાર જાય તો પરાણે ભાઈ પેલો તહેવાર હતો તો ફક્ત બે દિવસ ખાલી ટાઈમ આવે, બે દિવસ જેવું રાત પૂરી થઈ સવારે વહેલા આઠ વાગે ફરી પાછું ચાલે. રાત્રે એમને એમ લાગતું હતું કે આ ડિમોલેશન પરિસ્થિતિ હજુ ધીમી લાગે તો રાત્રે બધા હિટાચીના મશીનો લાવી લઈને ચાલુ કરે, દસ દસ જેસીબીઓ લગાવેલા છે. આ તો કંઈ થોડું કે ભાઈ ભાઈ આતંકવાદીઓ રહેશે કે એવું છે?
હમ
સરકારને ખબર નહીં કે ભાઈ લોકોને ટાઈમ તો આપો કે તમે નોટિસો આપે. હજુ એક બાજુ ડિમોલેશન ચાલુ છે, હજુ તમે લાઈવ જોઈ શકો, આ બાજુ ડિમોલેશન ચાલુ છે, આ બાજુ નોટિસો આપી જાય.
હમ અચ્છા, તો એવા હજી કેટલા મકાન બાકી છે કે જેમાં?
અરે હજુ તો અરે કોઈ સીમા જ નહીં એમ કે ચાલે, એમ ચાલુ જ છે હજુ.
હમ અને એવા કેટલા પરિવાર છે જે હવે ઘરવિહોણા થઈ ગયા?
અત્યારે પાંચસો પરિવાર તો થઈ ગયા ઘર વિહોણા, અને હજુ મને મારા એવું લાગે છે કે રબારી હજુ બીજા બસો ત્રણસો પરિવાર ઘર વિહોણા થઈ જશે એમ.
માંગ શું છે તમારી કે તમને શું જોઈએ છે કે સરકારે હવે શું, હવે તો બધું તોડી નાખ્યું છે, હવે એનાથી કંઈ ના થાય?
અરે ઇવન ઇવન અમે તો આ માંગ કે ભાઈ આ જે એમ કહે છે કે સરકાર એમ કે આમ જોવા જાય તો રબારી કોલોની બાંધેલી કે બાંધી આપેલી, બરોબર, વન ટાઈમ સોસાયટી હતી તો સોસાયટીના કોમન પ્લોટ હતા. હવે એ લોકો ક્યારે કોમન પ્લોટ રિઝર્વ પ્લોટ કરી કાઢે એ તો કોઈ હજુ કોઈ જાણતું જ નહીં. ઇવન તમે સોસાયટી ચલાવતા હોય, સોસાયટીને
એટલે આ રબારી કોલોનીમાં જ આવે છે કે રબારી કોલ અંદર જ આવે?
રબારી કોલોનીની અંદર આવે છે એટલે અમે કહીએ છીએ, બહાર આવતું તો અમારે કઈ કહેવાનો સવાલ જ છે. તમે કોઈ સોસાયટી હોય, સોસાયટીની અંદર આવતું હોય તો એના કોમન પ્લોટને તમે રિઝર્વ પ્લોટ કેવી રીતે જાહેર કરી શકો? એની અંદર તમે કેવી રીતે જાહેર, તમારી સોસાયટી હોય તો સોસાયટી સરકારના ચોપડે કઈ નહીં બોલાતું, બધું સરકારના ચોપડે બધું અંબક અંબક ચાલે છે.
પણ સરકારના ચોપડે કંઈક તો બોલાતું હશે ને? હમ
એના નકશામાં બી બધું જોવું તો કેટલી કેટલી ભૂલો છે કે ભાઈ એ તો ખોટું કરેલું છે. અને તમે જે કોઈ બોલવા જાય છે તો સીધું પહેલાં એના પર એના જ વિક્ટીમ બનાવી દે છે, આગળ કોઈ કાર્યવાહી કરે નહીં એવું છે.
હમ ઓકે, અંદર પણ હજી ચાલે છે કામ, તો આપણે ત્યાં પણ જઈએ.
અરે ફૂલ હારું, ચલો આપણે ત્યાં જોઈએ, બતાવીએ તમને.
હા હા.
હા, મકાન ખાલી કરીને જાય છે બધા.
હા એ બતાવીએ ને, ચલો.
માડી, શું નામ છે તમારું?
બહુ મારું નામ ધનાબેન.
અને ધનાબેન કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
અમારું રહેણાંકું વિષ્ણુભાઈને ખબર છે, સિત્તેર વર્ષનું અમારું, એંશી વર્ષનું રહેણાંકો.
હમ
અમારું એસી વર્ષથી રહેણાંકું છે. અમારા મકાન લઈ લીધા, અમને રોડ ઉપર લાવી દીધા, અમને ખાવાના પન્ના દાડાથી ફોફા પડ્યા. ઈ તમારા ઈમ સરકાર ચેવી હે, તમે ધરાતા નહીં. પબ્લિકને રોડ ઉપર લાવી દીધી તમે, અમારા રહેવાના મકાને તોડી નાખ્યા. મકાન અમે મકાન આલો અને આઈને આરો તો હોય, તમારે જેટલું જોતું હોય તમારા રસ્તા જોતા હતા તો રસ્તા ઉઘાડા કરે, કોઈને રહેવાના મકાન તો ના તોડાય ને. પબ્લિકને બધી રોડ ઉપર લાવી દીધી તમે, સામે હું વર્તન આલો છો? આવી રીતે કોઈને રહેવાના મકાન તો ના તોડાય ને તમારાથી.
હમ કેટલા મકાન હતા તમારા અહીંયા?
અમારા સાત મકાન ને ત્રણ દુકાનો હતી. તમે આટલું, તમે તમારા સરકારને આટલો એવો છે એવો રોડ જોવો તો તમે રહેવાના મકાને તોડી નાખો છો, બદલે કઈ સામે આલો છો? પંદર દાડાથી તમે મકાન તોડો છો, બધાના લાઈન કરતા તમે કોઈને ખાવાનું પૂછવા આવો છો કે તમારા છોકરા જીવી છે કે ખાઈશી કે પીવી છે કઈ નહીં? આવો છો જોવા કોઈ? મકાન સામે મકાન આલો ને આ સરકાર નક્કી છે આ પડ્યું બધું મેં આઈને આરો એંસી વર્ષ ચો હુઈ ગયો તો હવે જાગ્યો ઈ લેવા બધાનું.
આંકડા આવી ગયા હતા.
હમ
મારું તો મગજ બેન નહીં, માર મારી દવા ચાલુ, મારા છોકરો વચમાં રહી, મન નહીં બોલાતું.
અમાર તો મકાન સામે મકાન જોવી, નકર અમારા મકાન ઊભા કરીએ, નકર અમારું આઈન પૂરું કરશે, નકર આ જેટલાના મકાન પાડ્યા છે લઈ જતા તારા ઘેર રહેવા બધાને અને આલી દે બધાને.
હમ
બધાને આવી રીતે તું ખાલી કરાવડાવી? તારા આ બધું જોતું તું, તારા સામે કઈ બદલો તો આલવો જોવે ને તારો, કે સામે લો તમને મકાન બનાવીને આલું છું.
હમ
તમે આ લોકો આવી રીતે પબ્લિક ના દોડ ના કરશો. કશું આલ્યું ના. પંદર દાડાથી મકાન તોડી છે, નહીં ખાવાનું પૂછવાય આવતા. આઈને ઝેરો મારીને સીધા મકાન તોડી નાખવાના, સીધા મકાન તોડી. પંદર દાડા મહિનાની મુદત તો આલવી જોવે ને કે અમે તમને સામે આલીએ, તમે તમારું મકાન ખાલી કરી નાખો.
હમ
સામે જોવો, સામે બધાના રહેવાના મકાન તોડી નાખ્યા, કોઈને બધાના રોડ ઉપર લાઈન મેલી દીધા.
તો અત્યારે લોકો ક્યાં રહે છે? અહીંયા જે રહેતા હતા એ બધા?
રોડ ઉપર રોડ ઉપર બધા બેહી રહ્યા છે ખાધા પીધા વગરના. સગાવાલા આવીને અમારું ખાવાનું પૂરું કરે છે. તમે અમને જમાડવા આવો છો કે આ ખાલી આ બધા નાટક કરવા આવો છો? અહીંયા અહીંયા આ નેતા આવે છે ને પેલો નેતા આવે છે. આવો તમને આમાં વોટ આલીએ, તમને લાવીએ, આગળ બેહાડીએ. તમે તમારા ઘર ભર્યા હી, અમને નહીં આલ્યું કશું. અમે તો રોડ ઉપર લાવીને ઊભા રાખ્યા હી. સરકારને કીધે અમારે તો મકાન સામે મકાન જોવો, ને કે આઈને ફેરવી ને માણસ ઉપર એ બુલડોઝર. બીજું તમારે શું જોવો છો?
અને પરિવારમાં તમારે કેટલા લોકો રહેતા હતા?
અમે પંદર જણા છીએ.
હમ
મારી ત્રણ નણદો છે, ભાણિયા છે, બે ભાઈ છે, મારી વિધવા સાસુ છે. શું આલો છો સામે તમે અમને? કઈ આલવાના છો?
હમ
આ લઈ જાઓ, પણ અમને આલો સામે રહેવા માટે. આવી રીતે કોઈના મકાન તો ના તોડી દેવાય. રાતે તમે અંધારું થઈ અહીંયા યારા મારવા આવો, સવારે ઉઠ્યા એવા તમારું ભરી ભરીને અહીંયા મકાન તોડવા આવો તમે, ખાવાનું પૂછવા આવો છો તમે?
હમ નોટિસ નોટિસ આપી હતી એક દિવસ?
કોઈ નોટિસ નહીં. પાંચ વર્ષ પહેલા આલી ગયા હતા, એ પાંચ વર્ષની નોટિસ તાત્કાલિક રાતમાં જાગી જાય નોટિસ.
હમ
તમારા મહિનાની પહેલા મુદત આલવી જોવે કે મહિના પહેલા તમે લો, તમારે આ પડે છે તો તમને ખાલી કરજો, તમારી રહેવાની વ્યવસ્થા કરજો. અને અમે તમારે અમારા પ્લોટ જોવી, તમારે પ્લોટ જોતા હોય તો અમને બતાવો તો ખરા. અમારું એંસી વર્ષનું અહીંયા રહેણાંકું છે. તમારા ખાડા હતા એ ખાડા અમે પૂરણ કર્યા, અમે પતરાવાળી રૂમો કરી રહેવા માટે, એમાંય તમને ના જીરવાણી એ પડાઈ લીધું. તો શું હાલવાના છો અમને સામે? ખાલી વોટ લેવા આવો છો અમારા જોડે?
હમ માડી શું કરે તમારા છોકરાઓ?
મારા છોકરા કશું નહીં, મારા છોકરા નાના અહીં, એના પપ્પા મરી ગયા, બાપા મારા છોકરા અમને રોડ પર લાવી દીધા.
હમ
પબ્લિકને રોતી કરી નાખીએ બધાને. અને રોજ આ નેતા આવે અને પેલો નેતા આવે છે, આ ચૂંટાઈને આવે ને પેલો ચૂંટાઈને આવે, ખાલી વોટ લેવા માટે આવો છો. તમારી તમારા વોટ લેતા લેવા વહી એ વખત તો ભાઈ બાપા કરીને બધાને બોલાઈ બોલાઈને વોટ લઈ જાઓ હો. અત્યારે ચમ એ કંઈ જોવા નહીં આવતા?
હમ
તમારા લોકોના વચ્ચે બીજાને ગરીબ પબ્લિકનો મરો કરીને નાખી દીધો હો.
હમ તમે પાકું મકાન ક્યારે બનાવ્યું હતું? તમે કહો છો એંશી વર્ષથી અહીંયા રહ્યો છો, તો
મને મકાન બનાવે, મારા મકાન બનાવે પચીસ વર્ષ થઈ ગયા.
પચીસ વર્ષ થયા, અને એની પહેલા કોઈ જ કોઈએ કીધું જ નથી કે આ
હા, પચીસ વર્ષ.
પતરાવાળામાં રહેતા હતા.
કોઈ ના, કોઈ આવ્યું નહીં.
ખોટું મકાન છે, ખોટી જગ્યાએ છે.
મારા
હમ
બધાના ટેક્સ બેક્સ બધું ભરેલું.
સસરાનો બધાનો જન્મ જ અહીંયા થયેલો છે.
બધું છે, પણ મારો ભગવાન એક દાડો તો લાવશે.
હમ
મારો છોકરો ને અમે રોડ પર જ છીએ અત્યારે બેન.
હમ હમ હમ
મેં તો વખાનો મોટો કર્યો. આ છોકરી વાત
એસી વર્ષ જો હોઈ ગયા હતા. એસી વર્ષ પહેલા આવીને લઈ લેવું તું, નતા રહેવા દેવાના
મને બોલાતું ને મારી બહુ બોલે એવું આપણો.
હમ
અહીંયા. એસી વર્ષ પહેલા તમારા સરકારનું હતું તો તમારે અહીંયા નતા રહેવા દેવા, તો અમે અહીંયા બાંધકામ ના કરત.
હમ
અમે ખાડા ખોદી ખોદી લાઈનો કરાઈ કરાઈને પાણી લાયા, લાઇટો લાયા, અને હવે તમે આવો એવો તમારો હક જમાવો એવું તો ના ચાલે ને. તમારે સામે અમને કંઈક રહેવાની વ્યવસ્થા તો આલવી જોવે ને. પહેલા અમારા મકાન તોડ્યા છે તો અમને મકાન આલો, અને પછી તમારું આ પડ્યું તમને આલી દીધું. એસી વર્ષ ચો હુઈ ગયા હતા? પહેલા આવા હતા ને તમારે લેવા, તમારું હતું તો.
હમ
અને હવે તમે આયા એવા રાતે આવીને કહી જો, સવારમાં તમે સીધું મશીન ફેરવી નાખો એવું થોડી ચાલે.
હમ કેટલા મોંઘા ઘર હતા અહીંયાના બધાના, બે બે માળના તો મેં ઘર જોયા જ છે અત્યારે.
બબે માના એ તો સરકારને ચાઈ નહીં ખબર. સરકાર ગુજુ ભરે તો સરકારને ચાઈ નહીં ખબર કે આ કેવી રીતે ઊભું કર્યું હશે. તારા તો ભાઈ ઠીક છે, તું તો ઊંઝે ઊંઝે ખાઈ, પણ જે મજૂરી કરીને ખાઈ એને તો હકીથી ખાવા દે.
એટલે આવા તો અનેક ઘર એવા છે કે જે આજકાલના નથી. એટલે એ લોકો કહી રહ્યા છે એ પ્રમાણે એંશી વર્ષથી ઘર છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે જો એંશી વર્ષથી ઘર છે તો એમનું લાઇટ બિલથી લઈને ટેક્સ બિલ ને એ બધું કેવી રીતના આવ્યું જોઈએ, ગેરકાયદેસર ઘર છે?
અને હરેક જગ્યાએ સરકાર પાડવા ઊભી થઈ છે તો સરકાર સામે મકાન પહેલા આલે છે, એ લોકોને ભાડા આલે છે.
બધાનો ટેક્સ લેતા હતા ને.
હા, પહેલા મકાન આલે છે, ભાડા આલે છે, ને પછી એ લોકોને કહેશે હવે તમારું મકાન તૈયાર થઈ ગયું ત્યાં રહેવા જાઓ. તો અહીંયા તાત્કાલિક પાડી દેવાનું, કોઈને કંઈ પૂછવાનું જ નહીં કે લાવો અમારી જગ્યાને અમને આલી દો, તમારા મકાન પાડી નાખીએ. આવું તો થોડી હોય. અમને કંઈ રહેવા માટેની વ્યવસ્થા તો આલો, અને અમારા તોડ્યા છે તો અમને સામે મકાન આલો, આ જગ્યા પડી લઈ લો તમે.
તમારે ટેક્સ કેટલા વર્ષથી આવતા હતા આ મકાનો?
એંસી વર્ષથી જ્યારે લાઇટોય નથી ત્યારે દીવા કરીને અમારા સસરાને અહીંયા રહેતા હતા. અમારા સસરાનો જન્મ જ અહીંયા થયેલો છે. હવે એંસી વર્ષે સરકાર જાગી, તાત્કાલિક મકાન લઈ લેવાના બધાના.
હા, એટલે અનેક એવી પેઢીઓ છે કે જે બે બે ત્રણ ત્રણ પેઢી અહીંયા રહી છે અને કોઈએ એમને એવું કીધું જ નથી કે તમારું ગેરકાયદેસર ઘર છે કે ગેરકાયદેસર જમીન પર તમારું ઘર છે, અને અચાનકથી ડિમોલેશન કરવામાં આવે છે, ત્રણસોથી ચારસો મકાન તોડી દેવામાં આવે છે. હવે આ બધા જ લોકો જે અત્યારે આજુબાજુ દેખાય છે, એટલે આમ કેમેરો ફેરવીને પણ તમે બતાવો કે જેટલા પણ લોકો દેખાય છે એ બધા ઓલમોસ્ટ હવે ઘર વગરના થઈ ગયા છે. જે આજુબાજુમાં જેટલા પણ ઘર હતા એ બધા જ ઘર તૂટી ગયા છે.